સાબરકાંઠા લોકસભા બેઠક જ્યાંથી ભાજપે મેદાનમાં ઉતાર્યા હતા ભીખાજી ઠાકોરને. ભીખાજી ઠાકોરને ટિકિટ મળતા જ સમર્થકો પણ ખુશખુશાલ હતા, પરંતુ અચાનક ભીખાજી ઠાકોરને ચૂંટણી ન લડવાનું પક્ષ તરફથી કહેવાતા સમર્થકોમાં ભારે રોષ વ્યાપ્યો. આજે મેઘરજ માર્કેટયાર્ડમાં મોટી સંખ્યામાં ભીખાજી ઠાકોરના સમર્થકો બેનર સાથે પહોંચ્યા અને ભાજપ સામે રોષ વ્યક્ત કર્યો. ભીખાજી ઠાકોરના સમર્થકોએ રેલી પણ કાઢી. ભીખાજીને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં, ભાજપ તારા વળતા પાણી જેવા સૂત્રો પોકારી ભીખાજીના સમર્થકોએ આક્રોશ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, ભીખાજીના સમર્થનમાં ભાજપમાંથી ધડાધડ રાજીનામા પડ્યા. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતે રાજીનામું ધરી દીધું, તો બૂથ પ્રમુખથી લઈને જિલ્લા સભ્યના પણ રાજીનામા પડ્યા.
અમારી એક જ માગણી છે, જો તમે ટિકિટ આપી હોય અને જો સાબરકાંઠાના નેતાઓ જો કાદવ ઉછાળીને અમારા ભીખાજી ઠાકોરની જો ટિકિટ કાપતા હોય તો અમે અરવલ્લી જિલ્લા અને મેઘરજ તાલુકા અને ક્ષત્રિય સમાજવાળા ક્યારે અમે ભાજપને વોટ નથી નહીં આપીશું. એમ અમારે તો સાબરકાંઠામાં એક જ ચાલે, ભીખાજી ઠાકોર ચાલે. અમારી તો એક જ માગ, ભીખાજી ઠાકોર.
ટિકિટ પર ફેરવિચારણા કરવામાં નહીં આવે તો અમારો તાલુકો અને જિલ્લો એનો ઉગ્ર વિરોધ કરશે, ઉગ્ર પ્રદર્શન કરશે. આવનાર સમયમાં ભાજપના એક પણ મત નહીં મળે અને અત્યાર સુધી ભાજપે મેઘરજ તાલુકા જોડે મત જ લીધા છે, તો શું અમારી જોડે કાયમી મત જ લેવાના છે? અમારા ઉમેદવારને ટિકિટ નથી આપવાની, અમારા ટિકિટ નહીં, સખત વિરોધ કરીશું. ભૂખ ભૂખ ગાંધીવાદી વિચારધારા પર ચાલશું, ભૂખ હડતાલ કરશું, બજારો બંધ રાખીશું અને કડક નિર્ણય લઈશું ને ભીખાજી નહીં તો કોઈ નહીં.